ઓમ શાંતિ. 25/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને વંડર એટલે કે આશ્ચર્ય લાગવું જોઈએ કે અમને કેવા મીઠા બાપ મળ્યા છે, જેમને કોઈ પણ આશા નથી અને દાતા કેટલા જબરદસ્ત છે, લેવાની જરા પણ તમન્ના નથી. પ્રશ્ન છે, બાપનો વન્ડરફુલ પાર્ટ કયો છે? 100% નિષ્કામી બાપ કઈ કામનાથી સૃષ્ટિ પર આવ્યા છે? ઉત્તર છે, બાપનો વન્ડરફુલ પાર્ટ છે ભણાવવાનો. એ સર્વિસ માટે જ આવે છે, પાલના કરે છે, પુચકાર આપીને કહે છે, મીઠા બાળકો આ કરો, જ્ઞાન સંભળાવે છે, લેતા કંઈ નથી. 100% નિષ્કામી બાપને કામના થઈ છે, હું પોતાના બાળકોને જઈને રસ્તો બતાવું, સૃષ્ટિના આદિ મધ્ય અંતના સમાચાર સંભળાવું, બાળકો ગુણવાન બને, બાપની આ જ કામના છે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોને રૂહાની બાપ એવા મળ્યા છે જે કંઈ લેતા નથી, કંઈ ખાતા નથી, કંઈ પીતા નથી, તો એમને કોઈ આશા અથવા ઉમ્મીદ નથી. બીજા મનુષ્યોને કોઈને કોઈ આશા જરૂર હોય છે, ધનવાન બનીએ, ફલાણા બનીએ, એમને કોઈ આશા નથી, એ અભોગતા છે. તમે સાંભળ્યું હતું, એક સાધુ કહે છે, હું કંઈ ખાતો પીતો નથી. આ તો જાણે કોપી કરે છે, નકલ કરે છે. આખા વિશ્વમાં એક જ બાપ છે જે કંઈ લેતા કરતા નથી. તો બાળકોએ ખ્યાલ કરવો જોઈએ કે આપણે કોના બાળકો છીએ, બાપ કેવી રીતે આવીને આમનામાં પ્રવેશ કરે છે. સ્વયંની કોઈ તમન્ના નથી, સ્વયં તો ગુપ્ત છે. એમની જીવન કહાની તો આપ બાળકો જાણો છો. તમારામાં પણ થોડા છે જે પૂરી રીતે સમજે છે. દિલમાં આવવું જોઈએ કે અમને એવા બાપ મળ્યા છે જે કંઈ નથી ખાતા, નથી પીતા, નથી લેતા, કંઈ પણ એમને જરૂર નથી. આવું તો કોઈ હોઈ ન શકે. એક જ નિરાકાર ઊંચામાં ઊંચા ભગવાન જ ગવાયેલા છે, એમને જ બધા યાદ કરે છે. એ તમારા બાપ પણ અભોગતા, શિક્ષક પણ અભોગતા, તો સતગુરુ પણ અભોગતા.
કંઈ પણ લેતા નથી. લઈને એ શું કરશે? આ પણ વન્ડરફુલ બાપ છે. પોતાના માટે જરા પણ આશા નથી. એવા કોઈ મનુષ્ય હોતા નથી. મનુષ્યને તો ખાવાનું, કપડાં વગેરે બધું જોઈએ. મને કંઈ નથી જોઈતું. મને તો બોલાવે છે કે આવીને પતિતોને પાવન બનાવો. હું છું નિરાકાર, હું કંઈ લેતો નથી. મારો તો પોતાનો આકાર જ નથી. હું ફક્ત આમનામાં પ્રવેશ કરું છું. બાકી ખાય પીએ આમનો આત્મા છે, બ્રહ્મા બાબાનો. મુજ આત્માને કોઈ પણ આશ નથી. હું સર્વિસ માટે જ આવું છું, સેવા માટે જ આવું છું. વિચારવાનું છે, કેવો વન્ડરફુલ ખેલ છે. એક બાપ બધાના પ્રિય છે. એમને જરા પણ આશા નથી. ફક્ત આવીને ભણાવે છે, પાલના કરે છે, પુચકાર આપે છે. મીઠા બાળકો, આ કરો. જ્ઞાન સંભળાવે છે, લેતા કંઈ પણ નથી. કરન કરાવન હાર બાપ જ છે. સમજો, કંઈ શિવ બાબાને આપ્યું, એ શું કરશે? ટોલી લઈને ખાશે? શિવ બાબાને શરીર જ નથી તો લે કેવી રીતે? અને સર્વિસ જુઓ કેટલી કરે છે. બધાને સારી સારી મત આપીને ગુલગુલ બનાવે છે. બાળકોને વંડર લાગવું જોઈએ. બાપ તો છે જ દાતા. દાતા પણ કેટલા જબરજસ્ત. બીજી કોઈ તમન્ના નથી. બ્રહ્માને ભલે પૂર્ણા છે, આશા છે, આટલા બાળકોની સંભાળ કરવાની છે, ખવડાવવા પીવડાવવાનું છે. પૈસા જે પણ આવે છે એ શિવ બાબા માટે જ આવે છે. મેં તો બધું જ સ્વાહા કરી દીધું. બાપની શ્રીમત પર ચાલી પોતાનું બધું સફળ કરી ભવિષ્ય બનાવે છે. બાપ તો 100% નિષ્કામી છે. ફક્ત આ જ ફિકર છે, બધાને જઈને રસ્તો બતાવો. સૃષ્ટિના આદિ મધ્ય અંતના સમાચાર સંભળાવો. બીજા તો કોઈ જાણતા નથી, આપ બાળકો જ જાણો છો. બાપ શિક્ષકના રૂપમાં ભણાવે છે, ફી વગેરે લેતા નથી. તમે શિવબાબાના નામ પર લો છો, ત્યાં રિટર્ન મળે છે. બાબામાં આ તમન્ના છે શું કે હું નરથી નારાયણ બનું? બાપ તો ડ્રામા અનુસાર ભણાવે છે. એવું નથી કે એમને આશા છે કે હું ઊંચામાં ઊંચો તખ્ત નશીન બનું.
ના, પૂરો આધાર છે ભણતર પર, દૈવી ગુણો પર, અને પછી બીજાઓને પણ ભણાવવાના છે. બાપ જુએ છે ડ્રામા અનુસાર કલ્પ પહેલાની જેમ આમની જે એક્ટ ચાલે છે, સાક્ષી થઈને જુએ છે. બાળકોને પણ કહે છે, તમે સાક્ષી થઈને જુઓ, પોતાને પણ જુઓ, અમે ભણીએ છીએ કે નહીં, શ્રીમત પર ચાલીએ છીએ કે નહીં, બીજાઓને આપ સમાન બનાવવાની અમે સર્વિસ કરીએ છીએ કે નહીં. બાપ તો આમના મુખની લોન લઈને બોલે છે. આત્મા તો ચૈતન્ય છે ને, મુર્દામાં તો બોલી ન શકે, જરૂર ચૈતન્યમાં જ આવશે. તો બાપ કેટલા નિષ્કામી છે, કોઈ આશા નથી. લૌકિક બાપ તો સમજે છે બાળકો મોટા થશે પછી મને ખવડાવશે, આમની તો કોઈ તમન્ના નથી. જાણે છે મારો ડ્રામામાં પાર્ટ જ એવો છે, ફક્ત આવીને ભણાવું છું. આ પણ નોંધ છે. મનુષ્ય ડ્રામાને બિલકુલ નથી જાણતા. આપ બાળકોને આ નિશ્ચય છે, બાપ જ અમને ભણાવે છે. આ બ્રહ્મા પણ ભણે છે, જરૂર આ સૌથી સારું ભણતા હશે. આ પણ સારા મદદગાર છે શિવ બાબાના. મારી પાસે તો કંઈ ધન નથી, બાળકો જ ધન આપે છે અને લે છે. બે મુઠ્ઠી આપે છે અને ભવિષ્યમાં લે છે. કોઈની પાસે કંઈ નથી તો કંઈ આપતા નથી. બાકી હા, સારું ભણે છે તો ભવિષ્યમાં સારું પદ મેળવે છે. આ પણ બહુ જ થોડા છે જેમને યાદ રહે છે કે અમે નવી દુનિયા માટે ભણી રહ્યા છીએ. આ યાદ રહે તો પણ મન મના ભવ છે. પરંતુ ઘણા છે જે દુનિયાની વાતોમાં સમય બરબાદ કરે છે. બાબા શું ભણાવે છે, કેવી રીતે ભણાવે છે, કેટલું ઊંચું પદ મેળવવાનું છે તે બધું ભૂલી જાય છે. પરસ્પર જ લડતા ઝઘડતા સમય વેસ્ટ કરતા રહે છે. જે મોટી પરીક્ષા પાસ કરે છે તે ક્યારેય પોતાનો સમય વેસ્ટ નથી કરતા. સારી રીતે ભણશે, શ્રીમત પર ચાલશે. શ્રીમત પર તો ચાલવું પડે ને. બાપ કહે છે તમે તો નાફરમાન બરદાર છો. શ્રીમત આપું છું, બાપને યાદ કરો તો ભૂલી જાઓ છો. આ તો કમજોરી કહેવાશે.
માયા એકદમ નાકથી પકડીને ડસીને માથા પર બેસી જાય છે. આ યુદ્ધનું મેદાન છે ને, સારા સારા બાળકો પર જીત મેળવી લે છે. પછી નામ કોનું બદનામ થાય છે? શિવ બાબાનું. ગાયન પણ છે, ગુરુના નિંદક ઠોર ન મેળવે. આવી રીતે માયાથી હારવાવાળા પછી પદ કેવી રીતે મેળવશે? પોતાના કલ્યાણ માટે બુદ્ધિ ચાલવી જોઈએ કે હું કેવી રીતે પુરુષાર્થ કરી બાપ પાસેથી વારસો લઉં. સારા સારા મહારથીઓ જેવા બનીને બધાને રસ્તો બતાવું. બાબા સર્વિસની યુક્તિઓ તો ખૂબ સહજ બતાવે છે. બાપ કહે છે, તમે મને બોલાવતા આવ્યા છો, હવે હું કહું છું કે મને યાદ કરો તો પાવન બની જશો. પાવન દુનિયાના ચિત્ર છે ને? આ છે મુખ્ય. અહીં મુખ્ય ઉદ્દેશ રખાય છે. એવું નથી કે ડોક્ટરી ભણવી છે તો ડોક્ટરને યાદ કરવાના છે, બેરિસ્ટરી ભણવી છે તો કોઈ બેરિસ્ટરને યાદ કરવાના છે. બાપ કહે છે, ફક્ત મુજ એકને યાદ કરો બસ. હું તમારી બધી મનોકામના પૂર્ણ કરવા વાળો છું, તમે ફક્ત મને યાદ કરો. ભલે માયા તમને કેટલી પણ હેરાન કરે છતાં પણ યુદ્ધ છે ને, એવું નથી ફટથી જીત મેળવી લેશો. આ સમય સુધી એકે પણ માયા પર જીત નથી મેળવી. જીત મેળવવાથી પછી જગત જીત થવા જોઈએ. ગાય છે, હું ગુલામ, હું ગુલામ તારો. અહીં તો માયાને ગુલામ બનાવવાની છે. ત્યાં માયા ક્યારેય દુઃખ નહીં દેશે. આજકાલ તો દુનિયા જ ખૂબ ગંદી છે, એકબીજાને દુઃખ આપતા જ રહે છે. તો કેટલા મીઠા બાબા છે જેમને પોતાના માટે કોઈ તમન્ના નથી. એવા બાપને યાદ નથી કરતા. અથવા કોઈ કહે અમે શિવ બાબાને માનીએ છીએ, બ્રહ્મા બાબાને નહીં. પરંતુ આ બંને સાથે છે. દલાલ વગર સોદો થઈ ન શકે. બાબાનો રથ છે, આમનું નામ જ છે ભાગ્યશાળી રથ. આ પણ જાણો છો, સૌથી નંબર 1 ઊંચા છે આ. ક્લાસમાં મોનિટરનું પણ માન હોય છે, રિગાર્ડ રાખે છે. નંબર 1 સિકિલધા બાળક તો આ થયા ને. ત્યાં પણ બધા રાજાઓએ આમનો એટલે કે શ્રી નારાયણનો રિગાર્ડ રાખવાનો છે. આ જ્યારે સમજે ત્યારે રિગાર્ડ રાખવાની અક્કલ આવે.
અહીં જ્યારે રાખવાનું શીખો ત્યારે ત્યાં પણ રાખો, નહીં તો બાકી મળશે શું? શિવ બાબાને યાદ પણ નથી કરી શકતા. બાપ કહે છે, યાદથી જ તમારો બેડો પાર થાય છે. બેહદની રાજાઈ આપે છે. આવા બાપને કેટલા યાદ કરવા જોઈએ, અંદર કેટલો પ્રેમ હોવો જોઈએ. આમને જુઓ, બ્રહ્મા બાબાને બાપની સાથે કેટલો પ્રેમ છે. પ્રેમ હોય ત્યારે તો સોનાનું વાસણ બને. જેમનું વાસણ સોનાનું હશે એમની ચલન ખૂબ ફર્સ્ટ ક્લાસ હશે. ડ્રામા અનુસાર રાજધાની સ્થાપન થવાની છે, એમાં તો બધા પ્રકારના જોઈએ. બાપ સમજાવે છે, બાળકો તમને ક્યારેય પણ ગુસ્સો ન આવવો જોઈએ. સમજવું જોઈએ, અમે જો સર્વિસ નથી કરતા તો સમય વેસ્ટ કરતા રહીએ છીએ. શિવ બાબાના યજ્ઞની કોઈ સર્વિસ નહીં કરે તો મળશે શું? સર્વિસેબલ જે ઉચ્ચ પદ મેળવશે. પોતાનું કલ્યાણ કરવા માટે શોખ રાખવો જોઈએ. નથી કરતા તો પદ ભ્રષ્ટ કરે છે. સ્ટુડન્ટ સારા ભણે છે તો ટીચર પણ ખુશ થાય છે. સમજશે આ મારું નામ પ્રસિદ્ધ કરશે, આમના કારણે અમને ઈજાફો મળશે, વળતર મળશે. બાપ, ટીચર વગેરે બધા ખુશ થશે. સારા સપૂત બાળકો પર મા બાપ પણ કુરબાન જાય છે. જે બહુ જ સારી સર્વિસ કરે છે તો બાપ પણ સાંભળીને ખુશ થાય છે. જે ઘણાઓની સર્વિસ કરે છે એમનો જરૂર નામાચાર થશે. ઊંચ પદ પણ એ જ મેળવી શકશે. રાત દિવસ એમને સર્વિસનો જ શોખ રહે છે. ખાવા પીવાની પરવા નથી રાખતા. સમજાવતા સમજાવતા ગળું ઘોટાઈ જાય છે, બંધ થઈ જાય છે. આવા સિકિલધા સર્વિસેબલ બાળકોએ જ ઊંચ પદ મેળવવાનું છે. આ તો 21 જન્મોની વાત છે, તે પણ કલ્પ કલ્પાંતર માટે. જ્યારે રિઝલ્ટ નીકળશે ત્યારે સમજશે કોણે સર્વિસ કરી, કેટલાઓને રસ્તો બતાવ્યો. કેરેક્ટર્સને પણ સુધારવા જરૂરી છે. મહારથી, ઘોડેસવાર, પ્યાદા નામ તો છે ને. સર્વિસ નથી કરતા તો સમજવું જોઈએ કે અમે પ્યાદા છીએ.
એવું કોઈ ન સમજે કે અમે ધનથી મદદ કરી છે એટલે અમારું ઊંચું પદ હશે. આ બિલકુલ ભૂલ છે. બધો આધાર સર્વિસ અને ભણતર પર છે. બાપ તો ખૂબ સારી રીતે સમજાવતા રહે છે કે બાળકો, ભણીને ઊંચ પદ મેળવો. પદ કલ્પ કલ્પનું પોતાનું નુકસાન કરે છે. બાબા જુએ છે, આ પોતાનું નુકસાન કરી રહ્યા છે, આમને ખબર નથી પડતી, આમાં જ ખુશ થઈ જાય છે કે અમે પૈસા આપ્યા છે એટલે માળામાં નજીક આવીશું. પરંતુ ભલે પૈસા આપ્યા, પરંતુ નોલેજ ધારણ નથી કરી, યોગમાં નથી રહ્યા, તો તે શું કામના? જો રહેમ નથી કરતા તો બાકી બાપને શું ફોલો કરે છે? બાપ તો આવ્યા જ છે બાળકોને ગુલગુલ બનાવવા. જે અનેકને ગુલગુલ બનાવશે એમના પર બાપ પણ બલિહાર જશે. સ્થૂળ સર્વિસ પણ ખૂબ છે. જેવી રીતે ભંડારીની બાબા ખૂબ મહિમા કરે છે, ભોલી દાદી, એમને ઘણાઓના આશીર્વાદ મળે છે. જે જેટલી સર્વિસ કરે છે એ પોતાનું જ કલ્યાણ કરે છે. પોતાના હાડકાઓ સર્વિસમાં આપે છે, પોતાની જ કમાણી કરે છે, ખૂબ હડ્ડી પ્રેમથી સર્વિસ કરે છે. જે ખીટખીટ કરે છે તે પોતાની જ તકદીર ખરાબ કરે છે. જેમનામાં લોભ હશે એમને તે સતાવશે, હેરાન કરશે. તમે બધા વાનપ્રસ્થી છો, બધાએ વાણીથી પરે જવાનું છે. પોતાને પૂછવું જોઈએ, આખા દિવસમાં અમે કેટલી સર્વિસ કરીએ છીએ? ઘણા બાળકોને તો સર્વિસ વગર સુખ નથી આવતું. કોઈ કોઈને ગ્રહચારી બેસે છે બુદ્ધિ પર અથવા ભણતર પર. બાબા તો બધાને એક રસ ભણાવે છે. બુદ્ધિ કોઈની કેવી હોય, કોઈની કેવી હોય છે, છતાં પણ પુરુષાર્થ તો કરવો જોઈએ, નહીં તો કલ્પ કલ્પાંતરનું પદ આવું થઈ જશે. અંતમાં જ્યારે રિઝલ્ટ નીકળશે તો બધા સાક્ષાત્કાર કરશે. સાક્ષાત્કાર કરીને પછી ટ્રાન્સફર થઈ જશું. શાસ્ત્રોમાં પણ છે, અંતમાં ખૂબ પસ્તાય છે કે મફતમાં સમય વેસ્ટ કર્યો, કલ્પ કલ્પાંતરનો બહુ જ દગો ખાધો. બાપ તો સાવધાન કરતા રહે છે. શિવ બાબાની તો આમ જ આ જ તમન્ના છે કે બાળકો ભણીને ઉચ્ચ પદ મેળવે.
બીજી કોઈ પોતાની તમન્ના નથી, એમના કામની પણ કોઈ વસ્તુ નથી. બાપ સમજાવે છે, બાળકો અંતર્મુખી બનો. દુનિયા તો આખી બાહ્યમુખી છે, તમે છો અંતર્મુખી. પોતાની અવસ્થાને જોવાની છે અને સુધારવાનો પણ પુરુષાર્થ કરવાનો છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના ગુડ મોર્નિંગ, યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સાક્ષી થઈને સ્વયંનો પાર્ટ જુઓ. અમે સારી રીતે ભણીને બીજાને ભણાવીએ છીએ કે નહીં? આપ સમાન બનાવવાની સેવા કરીએ છીએ? પોતાનો સમય દુનિયાની વાતોમાં બરબાદ નહીં કરો. બીજું, અંતર્મુખી બની પોતે પોતાને સુધારવાના છે. પોતાના કલ્યાણનો શોખ રાખવાનો છે. સર્વિસમાં બિઝી એટલે કે વ્યસ્ત રહેવાનું છે. બાપ સમાન રહેમ દિલ જરૂર બનવાનું છે. આજનું વરદાન, દરેક સમયે પોતાની દ્રષ્ટિ, વૃત્તિ, કૃતિ દ્વારા સેવા કરવાવાળા પાક્કા સેવાધારી ભવ. જે સેવાધારી અર્થાત દરેક સમયે શ્રેષ્ઠ દ્રષ્ટિથી, વૃત્તિથી, કૃતિથી સેવા કરવાવાળા, જેમને પણ શ્રેષ્ઠ દ્રષ્ટિથી જુઓ છો તો તે દ્રષ્ટિ પણ સેવા કરે છે. વૃત્તિથી વાયુમંડળ બને છે. કોઈ પણ કાર્ય યાદમાં રહીને કરો છો તો વાયુમંડળ શુદ્ધ બને છે. બ્રાહ્મણ જીવનનો શ્વાસ જ સેવા છે. જેમ શ્વાસ ન ચાલવાથી મૂર્છિત થઈ જાય છે, એમ બ્રાહ્મણ આત્મા સેવામાં બિઝી નથી તો મૂર્છિત થઈ જાય છે. એટલે જેટલા સ્નેહી, એટલા સહયોગી, એટલા જ સેવાધારી બનો. સ્લોગન છે, સેવાને ખેલ સમજો તો થાકશો નહીં, સદા લાઇટ રહેશો. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. સદા ડબલ લાઇટ સ્થિતિમાં રહેવાવાળા નિશ્ચય બુદ્ધિ નિશ્ચિંત હશે. ઉડતી કળા અર્થાત ઊંચામાં ઊંચી સ્થિતિ એમના બુદ્ધિરૂપી પગ ધરની પર નથી. ધરતી અર્થાત દેહભાનથી ઉપર, જે દેહભાનની ધરતીથી ઉપર રહે છે તે સદા ફરિશ્તા છે. એમના સંપર્કમાં જે પણ આત્મા આવશે તે થોડા સમયમાં પણ શીતળ અથવા શાંતિની અનુભૂતિ કરશે. ઓમ શાંતિ.